નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા યાન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે અહીંયા છીએ ભાણજીભાઈની મુલાકાતે, જે આપણને કપાસમાં પહેલા છંટકાવમાં કઈ દવા વાપરવી અને કેટલી કેટલી નાખે છે, કઈ કંપનીની દવા વાપરે છે અને કેવું એનું રિઝલ્ટ છે, કેટલી દવા નાખવાની માત્રા હોય, કઈ કંપનીની વાપરે છે અને એમનો પરિચય લઈશું, પૂરેપૂરી માહિતી આપશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. ભાણજીભાઈ, તમારે આ તમે અત્યારે કઈ કંપનીની દવા લયા છો અને તમારું પહેલા નામ આપી દો.
મારું નામ છે કટેશિયા ભાણજીભાઈ સામાભાઈ. ને અહીંયા દવા છાંટવા આવ્યો છું કાયમથી. આ દવા એસ એવું છે, આ દવા કાયમ પહેલેથી જ છાંટું છું. આ કપા આપણે 2 1.5 ફૂટનો હોય ત્યાં સુધી.
આ ટૂંકમાં આમ ગણો તો મોનોકોટો ગણાય.
મોનોકોટો ગણાય છે.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, મોનોકોટો કંપનીનું છે, 36% એસએલ. અને આની એરિયા તમે બીજો પાવડર કયો વાપરો છો? આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ટાઈગર કંપની જેવો લાગે છે,
એવું કાંક છે અને ટાઈગર છે.
આ ટૂંકમાં 75 એસપી કહેવાય. આ પાવડર કપામાં મોનોકોટો સાથે પાવડર પણ નાખે છે. અને તેને તમારે કપામાં કુણેપને એવું સારું રહે, શું તમે શું શું ફાયદો કરે આ પાવડર તમારે?
આ પાવડર તો આમાં તો પેલા પ્રથમમાં સુસ્યા છે કોઈ એ આનો નાશ થઈ જાય છે અને કુણેપ એટલી સારી રહેશે આ કપામાં. અને બીજા નંબરમાં આને વધણે અત્યારે આ સરે છે. આ કપા નાનો છે, 1.5 ફૂટ 1.5 ફૂટ જેવો છે, એટલે આની વધણી સારો સરે છે.
આની આમ બધા પ્રકારના અત્યારે ઝીણા ઝીણા સુસ્યા હોય એ બધા
તમામ સાફ થઈ જાય છે.
હા, અને આની કપાની કુણેપ પણ એકદમ બહુ સારી
એકદમ સારી રહે, રિઝલ્ટ બહુ સારું આવે.
આ તમે વર્ષો વર્ષ તમે છાંટો તો આ પેલા 2-3 છંટકાવમાં તો તમે આ વાપરો છો કે બીજું કોઈ વાપરો?
બે છંટકાવ સુધી તો આ મોનોકોટો જ વાપરવી છે, પછી ફેરવી આપણે.
આને તમને આમ કુણેપ બહુ એકદમ સારી રહે.
અને જે આપણે ઝીણી ટીડલી આવે ને એ એકદમ નાશ જ થઈ જાય છે આ મોનોકોટો અને ઓલી પાવડર.
અને આને કોઈ કપાને આડઅસર થાય એવું કાંઈ ખરું?
ના ના,
કોઈ જાતનું આડઅસર નથી થતી.
ન થાય.
કપાને એકદમ કુણેપ બહુ એકદમ સારી રહે એમ.
કુણેપ એકદમ, કારણ કે પહેલેથી છાંટવી છે એટલે અમને અનુકૂળ આવડો આ વધારે છે અને સારી રહેશે.
શરૂઆતમાં કોઈ તમે ભારે દવા છાંટી દો તો કપા ગઢો પણ થઈ જતો હોય, પાંદડા કુકડાઈ જતા હોય
ગઢો થઈ જાય, જાય છે અને ઈવડી થોડીક હાર્ડ પડે દવા.
કપાના
મીડિયમ દવા આવે છે અત્યારે, એટલે આ પેલા છંટકાવમાં આ જ મેં વાપરી છે.
કપા ટૂંકમાં આમ ગઢો થઈ જાય ને એવું બધું હાર્ડ દવા શરૂઆતમાં વાપરવાથી ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે પાંદડા કુકડાઈ ગયા, ગઢો કપા થઈ ગયો, એકદમ લીલો નથી રહ્યો, પેલા જેવો વધતો નથી, એવું ઘણું બધા ખેડૂત મિત્રો. અને આને પુણ્ય બી એકદમ સારી છે. અને આ તમારે કિંમત, તમારે કેવી કિંમતમાં લીટરનો ના મોનોકોટોનો ભાવ રહેશે?
આની કિંમત તો
એસી ફેટનો અને મોનોકોટોનો ભાવ બે તમે આમાં તો 660 રૂપિયા લખ્યા છે.
450 રૂપિયા લગભગ એવા લેશે લીટરના ભાવ.
લીટરના ભાવ. અને એસી ફેટના તો આમાં તો એમઆરપી તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, 666 રૂપિયા છે.
એને 250 રૂપિયા.
આના બે ના થઈને લગભગ તમારે અંદાજે તો આની તમારે કિંમત કેવી રહેશે? આને લીટરની કયો ને આની કયો?
આને 750 રૂપિયા છે લીટરની કિંમત. અને આના 350 રૂપિયા છે.
કે આ 500 ગ્રામના 350.
હા.
આ 500 ગ્રામના ખેડૂત મિત્રો આના 350 રૂપિયા છે, એટલે કિલ્લાના ભાવ 700 રૂપિયા.
700 રૂપિયા છે.
અને ઘણા બધા કંપનીના અલગ અલગ પણ એસી ફેટ આવતા હોય છે, એના ભાવ થોડો જાજો વધઘટ રહેતો હોય.
હા, ફેરફાર હોય, અલગ અલગ પ્રકારના આવે.
તો ભાણજીભાઈ, તમે ખેડૂત મિત્રોને કપા એક વખત બતાવો કેવો આને છે કપા રહેશે, કે તમે થોડીક આપણે કપામાં જઈ અને તમે ખેડૂત બતાવો.
હાલો આપણે.
અડધું અડધું થવું એમ છે. તો ખેડૂત મિત્રો, આ જો ભાણજીભાઈ નો કપા તમે જોઈ શકો છો અત્યારે. ભાણજીભાઈ, કે વાવ્યો એને કેટલાક મહિના ટાઈમ થયો?
હજી આને 25 દિવસથી એક મહિનો અને આળગાળ એવો થઈ ગયો છે.
હા.
અને પહેલો જ છંટકાવ કર્યો છે મેં.
હા.
પણ આજે લગભગ કલાક જેવું થયું છે, પણ આમાં જો સીધે નામની નિશાની બધી જતી રહી છે.
આ તમે આ દવા છાંટી છે અને અહીંયા તમે સુસ્યા જોઈ પણ શકો છો ખેડૂત મિત્રો. આ જો તમે આ સુસ્યા મરી ગયેલા દેખાય છે.
એમાં છૂટી છે.
આમાં હજી છાંટે એને એક જ કલાક થઈ છે એમ કે.
એક જ કલાક થઈ છે હજી.
હા.
કપા બહુ એકદમ ગુણવત્તામાં રહે છે. આ ઉત્તમ દવા બહુ સારી આવે છે અને બે છંટકાવ આના કરવી છે. પહેલા શરૂઆતમાં આવડો કપા, ટૂંકમાં આવડો ફૂટના અંતરે છે કપા.
આ ફૂટ ફૂટ અત્યારે તમારે ફૂટ જેવો કપા થઈ ગયો છે.
હા,
અને આ તમે ઘણા વર્ષોથી વાપરો છો કે શરૂઆતમાં બે ત્રણ છંટકાવ કરવાથી આનું રિઝલ્ટ પણ એકદમ સારું રહે.
સારું આવે છે.
તો તમે જોયું ને ખેડૂત મિત્રો, ભાણજીભાઈ પાસેથી આપણે પહેલા છંટકાવમાં, પહેલા બીજા છંટકાવમાં કઈ દવા છાંટવી અને એનું કેવું રિઝલ્ટ આવે છે, કેવું કપામાં કોણે રહેશે, એ આપણે પૂરી માહિતી ભાણજીભાઈ પાસેથી લઈ લીધી છે. અને જો કોઈ પણ ખેડૂત ભાઈઓને પ્રશ્ન કોઈ જાતનો હોય કે આ દવા કોઈ આડઅસર કરે છે કે એવું હોય, પ્રશ્ન હોય, ફોન કરવો હોય તો ભાણજીભાઈ તમારો મોબાઈલ નંબર એક વખત આપજો.
હા, 9510930037.
હા, 9510930037, આ તમારો મોબાઈલ.
હા, 93 0037. આ મારો નંબર છે, Mobile number.
કોઈ પણ ખેડૂત ભાઈઓને એમ હોય કે આ મોનોકોટો કામ નથી આપતી અને કોઈ પણ કંપનીનું સારું લેવું હોય ને તમને અનુભવ હોય એ તમે તમને જે સારી લાગતી હોય કંપનીનું તમે કહી શકો છો, બરાબર છે?
કઈ
અને બીજું તમે આની અંદર ડ્રીપ વસાવેલી છે, બરાબર છે ને?
હા,
આમાં તમે ટપક પદ્ધતિ પણ વસાવેલી છે, આના પણ ઘણા બધા ફાયદા થતા હશે.
આમાં આપણે પહેલો ફાયદો તો આપણે ખાતરનો છે અને બીજા નંબરમાં ઓછું પાણી હોય તો આપણે આમાં પૂરતો કપા થઈ જાય છે,
જ્યારે કપા પાકવાની ટાઈમ હોય ત્યારે પાણી ઓછું હોય તો પણ આ ડ્રીપમાં તમારે કપા પાકી જાય.
તો પાકી જાય છે.
ધારો કે રોજનું 1 કલાક મોટર હાલે તો પણ આમાં પાકી જતો હોય છે.
હા, તો હા, 10 વીઘામાં એ ટૂંકમાં પી જાય આપણું, આ તાણ ભાંગી નાખે.
અને આ તમારે શરૂઆતમાં ઉગાડવું હોય તો કેવી ટાઈમ આવે છે?
શરૂઆતમાં બહુ સારી રીતે કામ આવે છે, કારણ કે આપણે કપાસ રોપીએ એટલે ખાલું એ કંઈ પડતું નથી એમાં, ખાલું ન પડે એમાં એ કંઈ.
ખાલું ન પડે. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ તમે ટપકમાં દોઢ દોઢ ફૂટે હોલ આપેલા છે. આ ભાણજીભાઈ એમ કે છે કે આમાં તમે ડ્રીપમાં કપા ઉગાડો એટલે ખાલું કોઈ જાતનું પડતું નથી અને બિયારણનો પણ બગાડ ન થાય.
હા, બધા બિયારણનો ફાયદો ઘણો થાય છે એમ. નકર ઓલે આપણે 25% બિયારણ છે ને ફેલ થઈ જાય છે, ફેલ થઈ જાય એટલે આપણે એ કોઈ પ્રોબ્લેમ છે નહીં, કોઈ અમુક જ તે છોડો ફેલ થાય, બાકી કમ્પ્લીટ ઉગી જાય બધા.
તમારા 80% તો ફેલ જ થઈ જાય છે. હા, કોક બિયારણમાં જો નબળું આવી જાય તો જ ફેલ થાય, નકર આમાં 95% જેવું કપા ઉગી જાય છે.
તો જ ફેલ થાય, નકર ન થાય, ઉગી જાય.
આ ટપકના ફાયદા છે. અને બીજું કે તમારે આમાં પાણી પણ વાળવું પડતું નથી, બરાબર છે ને?
હા, પાણી જાણે વાવવું પડતું નથી, મોટા મોટો ફાયદો. નકર આપણે પાવડો લઈને આપણે શેઢે નાકા વાળવા પડે છે અને ખડ પણ ઓછું થાય છે.
એક ધારા નાકા વાળવા પડે અને ઘણો બધો ટાઈમ પણ બગડે.
ઓલું ભદાડામાં જે થતું એ ન થાય, કારણ કે નજીક જ થાય એટલું તો એક બે વખત જ થાય, પછી ફાયદો બહુ મોટો એ છે.
હા, ભદડામાં. હા, અને શરૂઆતમાં ઉગાડવામાં તમારે 1 કલાક જેટલું પાણી હાલતું હોય તો ઉગે કમ્પ્લીટ જાય, કે જાજુ પાણીની જરૂર ન પડતી.
હા, કમ્પ્લીટ ઉગી જાય.
તમારે થોડું પાણી હોય તોય ઉગી જાય.
હા,
ઓલું તમે ધોરીએ ધોરીએ કપા સોંપીને પાણી પાવ.
ટૂંકમાં કલાકનું પાણી હોય ને એટલે 7-8 વીઘાનો કપા આપણે એમને આરામથી ઉધેરી શકીએ આપણે.
હા હા હા. આ જો તમે ખેડૂત ભાઈઓ, તમે આ ભાણજીભાઈ એમ કે છે કે 7-8 વીઘાનો કપા તો બહુ આરામથી, એ 7-8 વીઘાનો કે છે, પણ હું એમ કહું છું કલાક રોજ મોટર હાલતી હોય તો 15 થી 20 વીઘાનો કપા પણ ઉજરી જાય.
હા, ઉતરી જાય.
સરખા ખેડૂત મિત્રો ધ્યાન આપે તો. અને સારું એવું ટપક કામ આપે છે. અને આપણે બીજા પણ ફાયદા બીજા વિડીયોમાં બતાવશું અને આવી નવી માહિતી અમે રોજે રોજ નવી નવી વિડીયોમાં આપશું. અને અમારી ચેનલ જો ખેડૂત મિત્રો તમને ગમતી હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારું પણ મનોબળ વધતું રહે અને આવા નવા વિડીયો રોજ તમારા સુધી પહોંચાડતા રહીશું. અને ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.
જય માતાજી.